બધાને નમ્ર વિનંતી છે.
વડોદરાની શાંતિ એકવાર ફરી ડહોળાઈ છે, કારણ કે મોડી રાત્રે અહીં પથ્થરમારાનો બનાવ બન્યો છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે પોલીસની હાજરીમાં જ આ ઘટના બની છે. જી હા, વડોદરામાં મોડી રાત્રે શ્રીજીની યાત્રા જ્યારે નીકળી હતી તે યાત્રામાં બે જૂથો આમને સામને આવી ગયા. વિધર્મીઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, જેને લઈને ઉગ્ર બોલાચાલી થઈ અને ત્યારબાદ આ બોલાચાલી પથ્થરમારામાં કન્વર્ટ થઈ. અને સૌથી મોટો સવાલ અત્યારે પોલીસની કામગીરી, પોલીસ પ્રશાસન પણ ઉત્પન્ન થઈ રહ્યો છે, કારણ કે પોલીસની હાજરીમાં આ પથ્થરમારાનો બનાવ બન્યો છે. અનેક વાહનોને તોડફોડ કરવામાં આવી છે અને આ સાથે જ અનેક લોકો છે એ ઘાયલ પણ છે. શ્રીજીની યાત્રા મધુનગર રોડ પર પહોંચતા પથ્થરમારાનો બનાવ થયો છે. ગણપતિ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યાં વડોદરામાં પથ્થરમારાની ઘટના બની છે. શુક્રવારે રાત્રે વડોદરામાં શ્રીજીના આગમન યાત્રા પર પથ્થરમારો થયો. શહેરના ગોરવા મધુનગર રોડ પર આ ઘટના બની. ડીજે સાથે વાજતે ગાજતે જતી શ્રીજીની આગમન યાત્રા પર વિધર્મીઓએ પથ્થરમારો કર્યો છે. આ જૂથ અથડામણ બાદ vadodara શહેર પોલીસ દોડતી પણ થઈ ગઈ છે. માહિતી અનુસાર વડોદરાના ગોરવા મધુનગર રોડ પર શ્રીજીની આગમન યાત્રા નીકળી હતી અને આ જ સમયે કેટલાક લોકોએ શ્રીજીની સવારી પર પથ્થરમારો કર્યો. જૂથ અથડામણમાં અનેક વાહનો તોડવામાં આવ્યા, જેના બાદ સમગ્ર વિસ્તારમાં અંજપાભરી શાંતિ જોવા મળી છે. જો કે ચોંકાવનારી બાબત એ છે કે પોલીસનો બંદોબસ્ત હોવા છતાં પથ્થરમારાની ઘટના બની. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ સ્થળ પર પહોંચી સ્થિતિને કાબુ લીધી છે. ઘટના બાદ વિસ્તારમાં હાલ શાંતિ અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.